નમસ્કાર મિત્રો, સ્વાગત છે PASHUPALAN GUJARAT પર. આપણે આજે આવ્યા છીએ તરભ ગૌશાળા વાળીનાથ મહાદેવ સંસ્થાન. જોઈ શકો છો કાંકરેજ ગાયોનું આ ધણ અત્યારે ચરવા જઈ રહ્યું છે. આજે આખા ગૌશાળાનો આપણે વીડિયો બનાવી રહ્યા છીએ, તો તમને મજા આવશે. સરસ સરસ મજાની કાંકરેજ ગાયો છે, નંદી છે. તો ગૌ પ્રેમી દરેક ભાઈઓને વિનંતી, વિડીયોને કન્ટિન્યુ જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો આ નંદી અને પ્યોરિટી. આવા બુલ મળવા અત્યારના સમયમાં, આવા સિંગ મળવા અઘરા છે. જોઈ શકો છો ધીમે ધીમે બધી ગાયો નીકળી ગઈ છે. અઢીસો ત્રણસો ગાયો છે. વિડીયોની અંદર પૂરી માહિતી ગૌશાળાની આપણે આપતા રહીશું, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો, ગૌ સેવા કરતા રહેજો. જય ગૌ માતા. મહાદેવ મંદિર તરભ વિસનગર અને જિલ્લો છે મહેસાણા. મિત્રો, આ એક એવી સંસ્થા છે જ્યાં કાંકરેજ નસલની ગૌશાળા છે અને ગાયોની પાછળ બહુ સરસ મજાની સેવા કેન્દ્ર અને કાર્ય ચાલી રહ્યું છે. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો.
લે ઉઠ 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 હે ઉઠ ઉઠ
ગાયોનો જેડો આખું ધણ આ પેડકની અંદર લાવી રહ્યા છે અને આ ધણને ઇન્ડિવિજ્યુઅલ ગાયોને હું તમને આ વિડીયોની અંદર કેપ્ચર કરીને બતાવીશ.
હે ઈ લે ઉઠ ઉઠ
તો મિત્રો, વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો.
ઈ ઈ ઓ ઓ
જોઈ શકો છો ગાયોનું ધણ ધીમે ધીમે અંદર આવી રહ્યું છે અને બધી જ કાંકરેજ નસલની ગાયો છે.
લે હે
સારા નંદી છે, સારી ગાયો છે અને સરસ મજાનું સેવા કાર્ય અહીંયા ગૌશાળાની અંદર થઈ રહ્યું છે.
લે ઉઠ ઉઠ
હું મિત્રો અંદર નથી જતી જઈ રહ્યો, કારણ કે ગાયો કાંકરેજ નસલની છે, થોડી એગ્રેસિવ સ્વભાવ હોય છે. જોઈ શકો છો સુંદર મજાનું આ કાંકરેજ ગૌ છે અને તમને વિડીયાની અંદર અંદર બતાવવાની કોશિશ કરી. જોઈ શકો છો બધી જ ગાયો એક કરતા એક ચડિયાતી ગાયો છે અને
કાઢી બસ,
ગાયોની અંદર સારા નંદી પણ છે અને સારું એવું સંવર્ધન કેન્દ્ર અહીંયા ચાલી રહ્યું છે.
વાંધો નહીં, કોઈ નહીં કરે.
જોઈ શકો છો. હવે આમના ગૌપાલકને અહીંયા આપણે લઈશું અને એમને પ્રશ્ન કરીશું. તો ભાઈ, કેટલી ગાયો છે અંદર ગૌશાળાની અંદર
ગાયો અહીંયા જોવા જઈએ તો સાડી ત્રણસો થી ચારસો જેવી ગાયો.
અને વાછરડીઓ?
વાછડીઓ સો દોઢસો ની આસપાસ હશે, નાના મોટી.
અને આ નંદી કયા આખલા છે જે એ કયા કયા છે અને કઈ લાઈનના છે બધા?
હા હા. નંદીમાં જો પહેલા તો ગણીએ તો એક ટેલિયો કરીને મોટા સિંગ વાળો છે ને, એનું નામ ટેલિયો કહેવાય.
હા હા.
એના પછી એક ધમોર હે,
ધમોર કઈ લાઈનનો?
એ બ્લેક કલરનો મોટી સિંગ વાળો છે ને તે. એના પછીનો એક ગોપાલ છે. બસ આ ત્રણ નંદી છે અહીંયા.
હમ.
અને એક આપણી બીજી ગાયો છે એની અંદર, એનું નામ પણ, એનું નામ બાદિયો છે.
એવું છે ને.
ના,
અને આ ગાયોનું દૂધ ઉત્પાદન કેટલું હોય છે?
ગાયનું સરેરાશ જોવા જઈએ તો લગભગ ગીર ગાય નસલની બરાબરીમાં જ આવે આ કાંકરેજી ગાય.
હમ.
બેનું દૂધ ઉત્પાદન ક્ષમતા બેની હરખી હરખી જ હોય, બરોબર.
એવું છે.
બેનું છ થી સાત લીટરની એવરેજ હોય.
હમ.
ગીર ક્યારેક દસ બાર લીટર કરતી હોય, બરોબર, સારી નસલની હોય તો.
હમ.
તો પછી કાંકરેજી પણ અત્યારે હાલ સુધારાના કારણે સાત થી આઠ લીટર સુધી પહોંચી ગઈ.
અને જે બાપુ આપણે ગાયો ગાયો પાછળ સારું કામ કરી રહ્યા છે, તો આપણા જે ઉત્તર ગુજરાતના માલધારી છે એમને તમે શું સંદેશ આપવા માંગો છો?
હમ
ગાયોને કઈ રીતે રાખવી? કારણ કે અત્યારે હું જે આપણા જિલ્લાની ગાયોની દુર્દશા જોઈ રહ્યો છું કે બિચારી કચરામાં પ્લાસ્ટિક ખાતી હોય છે, પછી વર્ણસંકરીય આખલા સાથે સંકરણ કરી અને ક્રોસ બ્રીડિંગ કરી અને ગાયોના વાછરડા જે પેદા થાય છે.
હમ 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 હમ
હવે સમજી લો કે વિદેશી ગાયનું બચ્ચું મોટું હોય અને આપણી દેશી ગાયનું કદ નાનું હોય, એના ઉપર એ આખલો છોડે છે અને એ ગાય જ્યારે વિયાય એટલે એને કેટલી તકલીફ થાય છે, તો એવા લોકોને તમે શું કહેવા માંગો?
હમ હમ હા હમ હમ. બીજું કઈ નહીં, એવા લોકોને ખાલી એક જ કહેવા માંગીએ કે જો અત્યારે હાલ સરકાર માન્ય સબસિડી ઉપર ગૌશાળા તમે ચલાવી શકો છો, બરોબર, તો પછી એની સારવાર તમે જો તમને સરકાર આટલી સહાય આપતી હોય તો તમે એને સારી રીતે સંવર્ધન કરી અને પશુ સુધારણાની જે યોજનાઓ હોય એનો પૂરેપૂરો લાભ લઈને અને કૃત્રિમ બીજદાનથી ના હોય તો કૃત્રિમ બીજદાનથી પણ તમે નસલ સુધારી શકો છો.
હમ.
અને જે રખડાઉ ઢોરનો પ્રશ્ન એ સોલ્યુશન આવી શકે કે આપણે દેશી ગાયોને રખડાવી ના પડે. કેમ કે એનું ઉત્પાદન ક્ષમતા અને બિયારણ ક્ષમતા વધી જવાના કારણે તે ઢોર જ્યાં સુધી આપણી પાસે ગાય રહે છે ત્યાં સુધી તે આપણને બધી રીતે પોસાય એ રીતની ગાય હોય છે.
અને અને અત્યારે માણસો અત્યારે જે માણસોને દૂધની લાલસા લાગી છે, એમાં જે નસલનું પતન કરી રહ્યા છે એવા લોકોને તમે શું કહેવા માંગશો?
હમ. દૂધની લાલસા, દૂધની લાલસા, દેશી ગાય તો મોટા ભાગે સેવા માટે જ કામ આવે છે, બરોબર, તો એની પાસે દૂધની લાલચ રખાય જ નહીં.
આપણી પાસે આટલી સરસ મજાની નસલ છે કાંકરેજ નસલ, તો એના ઉપર એચએફ અને વિદેશી ગાયોના જે આખલા છે એનો સીમન છોડે છે, તો એનો શું ફાયદો તમને દેખાય છે?
હમ. ના, એ મોટા ભાગે
એ દૂધ ખાવા લાયક તમને લાગે?
ના, દેશી ગાયમાં જે એચએફ જર્સી ગાય કહેવાય એનું જે સંકરણ કરવામાં આવે, બરોબર, જે ક્રોસિંગ કરવામાં આવે તો એનું દૂધ ખાવા લાયક યોગ્ય તો ગણાય જ નહીં બિલકુલ, કારણ કે જે સ્ટાન્ડર્ડ એ સ્ટાન્ડર્ડ.
હમ. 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 સ્ટાન્ડર્ડ જે, હા, જે સોનું એ સોનું છે, પિત્તળ એ પિત્તળ છે.
હા, સોનું એ સોનું.
અને બીજી વાત કે ગૌશાળામાં આટલી બધી ગાયો છે તો બધું ઘાસચારોની વ્યવસ્થા ને બધું મળી રહે છે એમ જોઈએ એટલે ચરાવવા માટે ગૌચરને?
મૂળે. હમ હમ. હા, આજુ ચરાવવા માટે જો જમીનની ખુદની જમીન છે, છ છ સાત જગ્યાએ અલગ અલગ જમીન છે ગામની આજુબાજુમાં.
એ મોટી સંસ્થા છે એટલે કોઈ તકલીફ નથી.
ના, કોઈ તકલીફ નથી, છતાંય કોઈ સેવકો આપે છે.
પણ આપણા આપણા જિલ્લામાં જે મેં ગાયો રાખવા વાળા ભાઈઓને જોયા ને કે કેપેસિટી વારની ગાયો રાખે છે, પણ બિચારી ગાયો ગમે ત્યાં રખડી ગાય છે અને ભૂખે મરે છે.
હમ હમ
હમણાં તો એક કિસ્સો કહું, રાતનો સમય હતો, ગાયો પ્રત્યે મને અલગ જ પ્રેમ છે. મારે ગાય બાજુથી નીકળી, મેં એને હાથ લગાડ્યો અને એને મારા સામું જોયું ને તો મને એક અલગ ફિલિંગ આવી કે ગાય દુખી હતી એવું મને ફીલ થયું. આ વિડીયો બનાવવા હું અહીંયા સ્પેશિયલ કેમ આવ્યો કે ગાય દુખી છે, કારણ કે લોકોને જે જોતો ઘાસ સારો મળતો નહીં અને બિચારી કાગળ કૂચરા ખાય છે અને ભૂખે મરે છે.
હમ મળતો નથી. કાગળ કુચરા. હમ હમ
એટલે એવા લોકોને ખાલી એટલી નમ્ર વિનંતી છે કે ભાઈ પાંચ રાખતા હોય તો બે રાખો, પણ એને દુખી ના કરો.
દુખી ના કરો.
ઇન્ટેન્સ એટલો છે આપણો. આ વિડીયાના માધ્યમથી લોકોનું હું એટલું જ કહેવા માંગુ છું કે ગાય મા સમાન છે અને માને દુખી કરશે તો આપણે દુખી જ થવાના, સમજ્યા?
હમ દુખી થવાના.
અને બીજા આપણા નંદીને એના વિશે માહિતી આપો, આપણે અંદર ગૌશાળામાં જઈએ અને બીજો પણ એની માહિતી લઈએ.
ચોક્કસ.
તો ભાઈ આ બુલની શું વિગત છે?
આ બુલની વિગત કે એકદમ શાંત સ્વભાવના હોય છે. દેખાવમાં આપણને બહુ જ ડરાવના લાગે છે, પરંતુ તે સ્વભાવ એકદમ શાંત હોય છે અને માલિકને આની જે નસલ હોય એકદમ માલિકને વફાદાર હોય છે.
હમ કાંકરેજ તો યાર સ્વામી ભક્તમાં આવે છે. સ્વામી ભક્તિમાં એનાથી પાછળ બધા,
હા, સ્વામી ભક્તિમાં આનાથી બધા પાછળ, માલિકને કઈ ના થવા દે.
તમને કઈ થવા ન દે. અને મિત્રો જોઈ શકો છો પ્યોર કોકરેજની જે સુંદરતા કહેવાય છે, એના કેરેક્ટર કહેવાય છે, એ તમે જોઈ શકો છો. ગુલાબના ફૂલ પર અત્તર લગાડવાની જરૂર નથી, આના માટે વખાણ કરવા માટે કોઈ શબ્દ નથી મારી પાસે. એની ક્વોલિટી તમે જોજો, સિંગ ક્વોલિટી, બોડી કેરેક્ટર. એનાથી એક બીજો સારો એક બુલ છે એ પણ તમને બતાવીશ, જેનું નામ છે ગોપાલ. અને બાપુએ સરસ મજાનું કાર્ય બ્રીડિંગ પાછળ કર્યું છે. તો મિત્રો આ ગૌશાળાનું નામ સર્વ ગુજરાતમાં, સર્વ ભારતમાં ફરે અને લોકો એનાથી ઇન્સ્પાયર થઈ અને એનાથી જાગૃત બને અને પોતાની નસલને સારી સુધારે એ હેતુથી અહીંયા હું આવેલો છું. નાની નાની વાછરડીઓ છે. હવે ગોપાલને બતાવો ને ભાઈ,
આનું નામ ગોપાલ છે.
ગોપાલને આ બાજુ લાવો. ગોપાલ
લે ગોપાલ, થોડોક તીખો હે એટલે એને થોડોક આપણે ઓછો વળતા હશું. લે ગોપાલ, આમ અંદર આવતા રહો ગોપાલ,
જોઈ શકો છો મિત્રો, પ્યોર કાંકરેજ નસલની કેરેક્ટર હોય છે. ગોપાલની તમે સુંદરતા જોશો ને ખુશ થઈ જશો. આ બાજુ લાવો ને તમે,
મોજ કરે. લે ગોપાલ, પોપટ પોપટ, એમ એમ કરો, અહીંયા આવતા રહો.
મને મારે નહીં.
ના નહીં મારે, બહુ તીખો, આની પાછળ પાટું છે.
શું છે આ ગોપાલની વિગત
ગોપાલની વિગત કે આના કરતા ઉંમરમાં પણ ગોપાલ થોડોક મોટો છે અને પહેલેથી જગ્યાનો માનીતો સાંડ છે.
અને ગોપાલની જે વાસળીઓ અને નંદી આવે છે એ કેવા છે રૂપમાં?
અને ગોપાલ ઉત્પાદન ક્ષમતામાં જોવા જઈએ તો જે વિસ્તારની આજુબાજુ આજુબાજુની ગાયો છે એની અંદર જે ગોપાલનું બ્રીડિંગ છે એ બહુ જ પ્રકારની અલગ અલગ વિશેષતાઓ વાળું છે.
હા, એ તો એના કેરેક્ટર દેખાઈ શકે છે. એકદમ ટૂંકો ફેસ છે, એની ગોદડી તમે જુઓ, એના પગ ટૂંકા છે, એના ખૂણ.
હમ જે નાકની દાંડી આપણે કેમ બનાસ બની ભેંસની આપણે નાકની દાંડી ઉપરથી પરખ કરીએ કે આને ઓરિજિનલ બની કહેવાય, એ રીતે આ ગોપાલની પણ દેશી કાંકરેજ જે નસલ હોય એને નાકની દાંડી બહુ નાની હોવી જોઈએ અને મોઢું નાનું હોય છે વાછડાનું, એ એની વિશેષતા છે.
હા હા હમ મિત્રો જોઈ શકો છો એના ટેસ્ટિકલ ઉંમર લાયક છે, પણ એની સુંદરતા અવ્વલ દરજાની છે. આ એક વાછરડીઓ છે, એ પણ એક સેક્શનમાં ભરેલી છે. અને એક આ સરસ મજાનો બળદ પણ છે, જે બાપુનો સૌથી પ્રિય છે.
બળદ, એનું નામ પોપટ છે.
એનું નામ પોપટ છે, એને પણ આપણે લઈશું. પોપટના બાજુ લાવો. મિત્રો આ વાછરડીઓ છે થોડીક અહીંયા છે, જે થોડીક મોટી મોટી છે, દોઢ વર્ષ દોઢ વર્ષની છે.
પોપટ,
એ આ એક સેક્શનમાં છે. આ સેક્શનમાં છે ગાયો ચરીને જ્યારે આવે છે ત્યારે અહીં આની અંદર રાખવામાં આવે છે.
એ પોપટ, પોપટ
પાછળની સાઈડ મારવાડી ઘોડા પણ છે. સરસ મજાનું કુદરતી વાતાવરણ છે અહીંયા, બધી સારી એવી વ્યવસ્થા છે.
આ બાજુ આવતો રહો બ્રધર.
જોઈ શકો છો. હવે હું અંદર જઈને પોપટને બતાવવાની કોશિશ. મિત્રો આ છે પોપટ, કાંકરેજ નસલનો બળદ છે. આ બાપુનો સૌથી પ્રિય અને જૂનામાં જૂનો ઉંમર દરાજ આ બળદ છે.
હોય એ નિર્મા મેં
બે જ બળદની જોડી હતી, એક દેવલોક પામ્યું છે અને એક હાલ અત્યારે છે. જોઈ શકો છો એની સુંદરતા, એના સિંગ,
શી ખબર કોણે જોયે બાપુ કાર વિયાણી મને ખબર જ ના, રેડલો લાગે.
એનું બોડી કેરેક્ટર, કેટલી સુંદરતા ભરેલો આ બળદ.
તો હું તો અબિયલ હોય જતો યુટ્યુબ વાળા ભાઈ હંગા અબિયલ આયા છો અંદર, શી ખબર પટેલ છે ભાઈ શી ખબર.
મિત્રો આવા જાનવર લાખોમાં એક પેદા થાય છે અને ભાગ્યશાળી છીએ અમે કે અમારા નજીકના વિસ્તારમાં આવા જાનવર છે અને અહીંયા અમારે આવવાનો અને વિડીયો બનાવવાનો મોકો મળે છે.
હા એ તો નવીન કહેતો, મેં કીધું આપડે કોક હશે.
આવા રતન પાકવા અઘરા છે. જોઈ શકો છો એની બાજુમાં નંદી. કાંકરેજની સુંદરતાના વખાણ કરવા માટે આજે મારી પાસે શબ્દો નથી.
બોલો કાકા,
ખરેખર સરસ મજાનું કલેક્શન છે
શું નામ છે ભાઈનું? હા ભાઈ લો,
અને બહુ મજાની વસ્તુ છે કે મને અહીંયા આવવાનો મોકો મળ્યો. મિત્રો હવે તમને ગૌશાળાની પાછળનું બેકગ્રાઉન્ડ, ગૌશાળાની વ્યવસ્થા પણ બતાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
એ તો આમ તો ઓલું કરે
વાછરડીઓ પણ બાકી છે જે વિડીયોમાં બતાવવાની અંદર, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આ તને તો ઓળખે છે, તને નહીં મને પકડ.
તો મિત્રો કાકા, કાંકરેજની હારી હારી નસલની તમે ગાયો વિશે જે વિશેષતાઓ છે તમે તમારી રીતે સમજાવો કે ભાઈ કાંકરેજ નસલમાં આ ક્વોલિટી હોવી જોઈએ.
ડંગટ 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 બોલો.
કાંકરેજ નસલની સારી ક્વોલિટી કઈ કહેવાય આમ તમારી દ્રષ્ટિમાં? તમે પોતે બ્રીડર છો, તમે ગાયને રાખો છો, તો તમે મને બતાવો કે કઈ ક્વોલિટી સારી કહેવાય.
કાંકરેજ નસલમાં જો જિલ્લા અમુક અમુક પ્રદેશ વાઇઝ અલગ અલગ ગાયનો વઢિયા, હા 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 તો બસ એ રીતે અલગ અલગ રીતે પ્યોર કાંકરેજી નસલ છે જે કાંકરેજ તાલુકાની કહેવાય.
વઢિયાર કે છે, પછી આ બનાસકાંઠાની અલગ બ્રીડ દેખાય. હા
બાકી જેમ આજુબાજુના વિસ્તારમાં જે કાંકરેજ છે એ પછી પ્યોર કાંકરેજની અંદર આવતી નથી, છતાંય એને કાંકરેજ તો કહી જ શકાય, કેમ કે કાંકરેજ નું મિક્સ મિક્સ ગાય કહેવાય.
હમ
જો આ ઓરિજિનલ કાંકરેજ, આ બોડી સ્ટ્રક્ચર પ્રમાણે આ ગાય ક- કાંકરેજમાં ઓરિજિનલ આ નસલની હોય ને તો એને કાંકરેજ કહી શકાય.
આનું બોડી સ્ટ્રક્ચર કેટલું મસ્ત છે જુઓ. હમ અત્યારે આપણે બનાસકાંઠાની ગાયો જોઈએ છે તો થોડુંક અલગ જ રૂપ હોય છે, એના શિંગડા પતલા હોય છે અને મોં થોડા લાંબા થઈ ગયા છે.
પતલા હોય છે. જે રીતે આ ઊભી તે રીતે.
મારે નહીં મને આ જોઈ શકો છો.
આ ચેહર, ચેહર થોડી ગીર ટાઈપ છે, ગીર ટાઈપ છે, એની ચાલે ગીર ટાઈપ છે.
હા, એટલે અમુક ક્રોસ બ્રીડિંગ થાય છે ને એટલે ગાયોનું જે કહેવાય ને ઓરિજિનલ કુદરતી જે લુક અપ એ બદલાઈ જાય.
હા, ઊંધી રહીને બતાવી જો મોટા શિંગડા વાળું
મિત્રો, એક સુંદર મજાની જો એક સફેદ રંગની ગાય છે, થોડીક દૂરથી લઈએ.
સફેદ કલર.
આ જોઈ શકો છો એમનો ફેસ પ્રોફાઇલ, એના શિંગડા અર્ધચંદ્રકાર, આગળની સાઈડ નમેલા, એની કાનની કનોટી અને બોડી સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. સુંદર મજાનું કાર્ય અહીંયા સંવર્ધનનું થઈ રહ્યું છે. મિત્રો, નસલ પ્રત્યે ગંભીરતા લાવવી જરૂરી છે, કારણ કે નસલ ખરાબ થઈ જશે તો પછી એને સુધારવી અઘરી થઈ જશે.
એ વાછડી એની છે.
એની સુંદરતા. મિત્રો, અઢીસો ત્રણસો ગાયો છે, બીજી કચ્છમાં છે અને અંદર વાછરડીઓ પણ છે, તો એ પણ તમને અંદર બતાવીશ. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. Thank you.
બે વચ્ચેનો તફાવત જણાવે જણાવી દો.
મિત્રો, આ છે ગીર ગાય. ગીર ગાયની સ્પેશિયાલિટી એના શિંગડા પાછળની સાઈડ નમતા હોવા જોઈએ, એ એની પ્યોરિટીની ઓળખાણ છે. અને રહી વાત કાંકરેજની, તો કાંકરેજમાં શું છે કે આ એના શિંગડા આગળની સાઈડ નમતેલા હોય છે, એના અર્ધચંદ્રકાર હોય છે. આ બેનો એમનો ડિફરન્ટ છે. What's different between Kankrej and Gir? તો મિત્રો, હવે આ ગાયો બધી ચરવા જવાની તૈયારીમાં છે. હવે એમને વાછરડી અને ગૌશાળાનું આપણે વિડીયો કેપ્ચર કરીશું. અંદર સારા નંદી પણ છે, એ પણ તમને બતાવીશ. તો મિત્રો, વાછરડીઓ હવે એમના સેક્શનમાંથી બહાર નીકળી રહી છે. આ બધા એમના બ્રીડિંગથી જે સુંદર મજાનું કલેક્શન એમણે કર્યું છે. આ બધી વાછરડીઓ જોઈ શકો છો, ઝીણી ઝીણી વાછરડીઓ છે. જય ગૌ માતા. મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો નાના નાના વાછરડા. મિત્રો, તમે કાંકરેજ નસલનું ઘી ખરીદવા માંગતા હો તો કોન્ટેક્ટ નંબર તમને આ સંસ્થાનો આપીશ, તો તમે શુદ્ધ દેશી કાંકરેજ નસલનું ઘી તમને અહીંથી મળી શકે છે. અને તમારે આ ગૌશાળાની મુલાકાત લેજો, તમને સારી gauseva કોની કહેવાય એની જાણવા મળશે, સારી માહિતી મળશે. તો નમસ્કાર મિત્રો, આ બધા ભાઈઓ છે જે વર્ષોથી સેવા આપી રહ્યા છે આ સંસ્થાનને, અને એમનો પ્રશ્ન કરીએ, શું છે તમારો અનુભવ વર્ષોથી આ વાળીનાથ સંસ્થાની ગૌશાળા વિશે?
સસ્તામાં તો એવું છે કે આ બધું ઘી બને, માખણ બધું થાય, બરોબર. અને અમારા સાગરગીરી બાપુ છે, આ બાપુ. હવે અમારે આટલા વર્ષોથી સંબંધ છે, પણ કોઈ દાડો કાલે રાતે જરૂર પડે, અમારે કોઈ તકલીફ હોય તો બાપુ પરદેશી માણસ છીએ, પણ કે વિશ્વાસ કર અમને આપે.
સેવા આપે, બરોબર, કોઈ દાડો દુખી થવા દીધા નહીં.
તમે બધાને એમ ને?
અને અમે તો ગોધરા છીએ અને બાપુ અહીંના છે, પણ એટલો વિશ્વાસ છે બાપુને અમારી ઉપર અને અમારું એટલું રાખે.
એવું છે એમ ને? બીજું કયો, ગાયો રાખવા વાળા વ્યક્તિઓ શું કહેવા માંગશો તમે?
ગાયો વ્યક્તિ વાળા બધા સારા જ છે, કઈ વાંધો નથી.
એમ નહીં, જે બહારના લોકો છે એમને શું સંદેશ આપવા માંગશો કે ગાયોની કઈ રીતે સેવા કરવી?
સેવા બધી આ લો, કેજો બે શબ્દ હવે તમે. બે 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 શબ્દ.
ના ના, બોલો, જે શબ્દ તમારે, જે શબ્દ
લો, લો, જે ઠીક લાગે બોલો બોલો.
કઈ શરમાય છે થોડા.
લો, તું તમે કહેજો આપણે.
મિત્રો, આ છે પેડક. ગાયો ચરીને આવે છે ત્યારે આ વિભાગની અંદર રહે છે અને વિશાળકાયની જગ્યામાં આ પેડક બનેલું છે. ક્યાંય અવ્યવસ્થા નથી, સ્વચ્છતા પણ સારી છે. જોઈ શકો છો, કોઈ જગ્યાએ પોદળા દેખાતા નથી. આ વિભાગમાં વાછરડીઓની થોડીક છે અને આ વિભાગમાં ગાયો ચરીને આવે છે પછી એમને આમાં રાખવામાં આવે છે. હવે તમને ગૌશાળાનું મેઇન દ્વાર બતાવીશ. મિત્રો, ગૌશાળાનો આ શેડ છે. વિભાગ એક આ બાજુમાં છે, જેની અંદર ગાયો સાંજે એમને નિરણ નીરવામાં આવે છે. એનો આ વિભાગ છે. બહુ સરસ મજાની વ્યવસ્થા છે. જ્યાં જોઈએ ત્યાં તમે જોઈ શકો છો, ગાયને કોઈ અગવડ પડે એવું છે નહીં. એક વિભાગ પેલી બાજુમાં છે, જેમાં નાની વાછરડીઓ છે. આ જે પંખા પર રહ્યા છે એ આપણે તમને હું બતાવીશ. મિત્રો, વિશાળકાય જગ્યામાં આ ગૌશાળા સ્થાપિત છે અને જોઈ શકો છો એની સુંદરતા. શહેરની અંદર સ્વચ્છતા પણ એટલી સરસ મજાનું કાર્ય શરૂ થઈ ગયું છે. હવે આમાં વાછરડીઓનું સેક્શન છે. આ બાજુમાં ગાયો જ્યારે ચરીને આવે છે ત્યારે એમને રાખવામાં આવે છે અને આ વાછરડીઓ છે બધી નાની નાની, જેને આ ક્રેટની અંદર રાખવામાં આવી છે. સુંદરતામાં બહુ જ સુંદર એવી વાછરડીઓ છે, બધી અંદર રાખેલી છે. અને આ શેડ છે, તેમાં લીમડા છે, વ્યવસ્થા છે. ગૌશાળાનો મેઇન શેડ કહેવાય ને, જે આ વિભાગ છે જ્યાં ગાયો અને વાછરડીને રાખવામાં આવે છે. અને હું તમને એક બીજો વિભાગ છે જે તમને બતાવી રહ્યો છું. જોઈ શકો છો, સુંદર મજાની જગ્યા છે. અહીંયા આ રીતનું એમનો ઘાસચારો, સરસ મજાના પંખા, સરસ મજાનો શેડ છે. મિત્રો, જોતા રહેજો, થોડી મોટી વાછરડીઓ છે, એક અલગ વિભાગમાં છે, એ પણ હું તમને બતાવીશ. એમાં નંદી છે, વાછરડા છે, વાછરડીઓ છે.
આ એક બીજો વિભાગ છે જેમાં થોડાક વર્ષ દોઢ વર્ષ ઉપરના જે વાસરડા છે ને એ બધા અંદર રાખેલા છે. મિત્રો, સરસ મજાની સંસ્થા છે, સરસ મજાનું કાર્ય કરી રહી છે. હૃદયથી મન પ્રફુલ્લિત થઈ ગયું કાંકરેજ ગાયોને જોઈને, એના સંવર્ધનને જોઈને. કોટી કોટી વંદન બાપુને અને કોટી કોટી વંદન આ ગૌ સેવામાં દરેક જોડાયેલા વ્યક્તિને. જય ગાય માતા, જય જય ભારત માતા. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સદા પ્રેમ આપતા રહેજો. Thank you.